સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાક ધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા મને મળીને બહાર નીકળ્યા પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે નહીતર હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ એના લીધે જાન કરણીયા વગર પાછી ગઈ છે પ્રીતિ એ મુકેશ ને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિ ને મુકેશ સાથે જ છતાં આવતા હતા મુકેશ પરણિત છે એ મને ખ્યાલ બે ત્રણ મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતા તને સ્વીકારી લઈશ મારા ફોટોઝને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપતો હા મને અમારા બે વચ્ચે ઝઘડા થતા અને એ મને માર મારતો ચાર્જિંગના વાયરથી હાથમાં પહેરવાના કળાથી બેલ્ટ એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતી પેલી વાર જ મળ્યા હતા ત્યારે કીધું કે બંને ગવર્મેન્ટ ટીચર છે પ્રાઇમરી પ્રીતિ ઘેટિયા મોરબી જિલ્લામાં હા અને મુકેશ પડધરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટીયાના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે 好,好。